બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકા
ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકા
ભ્રષ્ટાચાર બંધ કરો.
ભ્રષ્ટાચાર બંધ
બંધ કરો.
નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર
નડિયાદ નગરપાલિકા ભ્રષ્ટાચાર.
એક જ વસ્તુ છે કે અલગ?
બીજું આપી દો. આવે છે પણ ગામમાં પાણી ભર્યું, નુકસાની તો વળતર ચૂકવવું પડશે ને. સંતરામ મંદિરે તો ભોજન પૂરું પાડ્યું, પણ નુકસાન કોણ ચૂકવશે?
આપ્યું છે, શું કારણ છે, શું?
નડિયાદ શહેરમાં અમે છેલ્લા આઠ મહિનાથી કાંસ બાબતે, કાંસને સાફ કરવા બાબતે, એટલે કે વરસાદી કાંસ સાફ કરવા બાબતે અમે વારંવાર કલેક્ટરશ્રીને, નગરપાલિકાને, સીએમ ઓફિસમાં તથા શહેરી વિકાસને રજૂઆતો કરી કે સમય પહેલા કાંસ સાફ કરો તો નડિયાદની અંદર ગમે તેટલો વરસાદ પડે તો કાંસની મારફતે આ પાણી બહાર જતું રહે, તો નડિયાદમાં પાણી ભરાય નહીં ને લોકોને નુકસાન થાય નહીં. પણ આ નોંધારું તંત્ર, એટલે તો ખાસ કરીને અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા નહીં, અમે ફરિયાદ કરવા આવ્યા છે નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબની કે આટલી બધી રજૂઆતો છતાંય એમણે એક ના સાંભળી અને આજે જે પણ કઈ તકલીફ નડિયાદ નગરપાલિકાને ના લોકોને પડી છે તે કુદરતી હોનારતને કારણે નહીં, માનવ સર્જિત હોનારતને કારણે પડી છે. તેની અમે રજૂઆત કરીએ. સ્ટ્રોમ વોટરનું પાઇપલાઇનો નાખવાની, સ્ટોર્મ વોટરની સિસ્ટમ બનાવવાની, આ બધી રજૂઆતો વારંવાર કરતા આવ્યા છે. વરસાદ પડ્યાના ચોવીસ કલાક થવા છતાંય અમુક વિસ્તારોમાં પાણી નથી ઉતર્યા. જ્યાં ઉતરવાના હતા ઉતરી ગયા, પણ જ્યાં નથી ઉતર્યા ત્યાં ઘણું નુકસાન થયું છે. એટલે અમે ફરિયાદ સ્વરૂપે આજે નગરપાલિકાના ચીફ ઓફિસરની રજૂઆત કરવા આવ્યા છે. બીજું કે આ વરસાદના પાણીમાં જે નુકસાન થયું, પાણી ભરાયા, એનું એનો સર્વે કરી અને એ લોકોને વળતર ચૂકવાય તેની રજૂઆત કરી છે. અને ત્રીજું ખાસ કે નડિયાદ ભ્રષ્ટાચારનું શહેર બની ગયું છે. નડિયાદ વિધાનસભા ભ્રષ્ટાચારનું શહેર બની ગયું છે. આ ખાડા નગરી છે, જે સાક્ષર નગરી તરીકે ઓળખાતી હતી. આની અંદરના ત્રેપન તળાવો, એ ત્રેપન તળાવોમાંથી પચાસ ટકા ઉપરના તળાવોની કોઈ ખબર નથી અને બાકીના ઉપર દબાણ થઈ ગયું છે. તો અમે કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરી છે કે એ તાત્કાલિક એની ટીમ બનાવી અને એના ઉપર કાર્યવાહી કરવામાં આવે, જેનો કબજો છે એના ઉપર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવામાં આવે. અને નડિયાદ નગરની અંદર સુરત છે, અમદાવાદ છે, બરોડા છે, આ બધી જગ્યાએ પ્લાન્ટ ચાલુ કરી થઈ ગયા છે રોડના, તો તાત્કાલિક ધોરણે ખેડા જિલ્લામાં પણ પ્લાન્ટ ચાલુ થઈ જાય અને નડિયાદ નગરના રસ્તા ફરી પહેલા જેવા હતા એવા છ આઠ મહિના પણ ચાલે એવા સારા બને એવી રજૂઆતો કરી છે. કારણ કે અત્યારે વાણિયાવાડથી માંડી અને ચારે બાજુ ખરાબ રસ્તા છે. પોલીસ સ્ટેશનના સ્ટેશન રોડ પણ ખરાબ છે, વોર્ડ નંબર ચાર, પાંચ, છ બાજુ ખરાબ છે, જવાહરનગર બાજુ રસ્તા ખરાબ છે. ઉપરથી શ્રેયસનું ગરનાળું છોડીને પીચ રોડ પર પગ મૂકીએ ને તો ખરાબ રસ્તા સિવાય કશું મળતું નથી. આટલું બધું ભાજપનું છેલ્લા પાંત્રીસ વર્ષથી તંત્ર હોવા છતાંય આ લોકોને કારણે જ નડિયાદમાં આટલી બધી તકલીફ પડી છે. તેની અમે ફરિયાદ કરીએ છીએ અને સાહેબ કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા લેખિતમાં આપવામાં આવ્યા છે.